વડોદરામાં એક કાર ચોરી કરી અને એક મકાનમાં રહેતા લોકોને બંધક બનાવી રૂપિયા બાર લાખની લૂંટ ચલાવી ભાગવામાં સફળ રહેલા બે આરોપી ભેસ્તાન આવાસ લક્ષ્મીનગર પાસેથી SURAT ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગ્યા હતા. વડોદરામાં સનસનીખેજ લૂંટની ઘટનાને અંજામ આપનાર કુખ્યાત આરોપીની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ હથિયારો સાથે ઘરમાં ઘૂસી પરિવારને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાની લૂંટ ચલાવી હતી. બાતમીદાર પાસેથી મળેલ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી આઝાદ સિંહ ઉર્ફે ધનરાજ સિંહ મધુસિંહ સિકલીગર અને અજયસિંહ ઉર્ફે મામુ ભુરાસિંહ સિકલીગરની ભેસ્તાન આવાસ લક્ષ્મીનગર સોસાયટી નજીકથી ધરપકડ કરી હતી. પોલીસે જણાવ્યું હતું, વર્ષ બે હજાર સત્તરમાં આરોપી અન્ય બે સાગરીતો સાથે મળી વડોદરાના કારેલીબાગ વિસ્તારમાંથી ઇકોની ચોરી કરી હતી અને ત્યારબાદ આંજણા રોડ પર આવેલ નવજીવન સોસાયટીના મકાન નંબર પાંચમાં દરવાજો તોડી અંદર પ્રવેશ્યા હતા અને તેઓએ દંપતી અને તેમના પરિવારના સભ્યોને ધાકધમકી આપી બંધક બનાવી લીધા હતા. ત્યારબાદ તેમના સોના અને ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ અગિયાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ કેસમાં પોલીસે અગાઉ આરોપીના બે સાગરીત જશપાલ અને અજય મારવાડીને પકડી પાડ્યા હતા, જ્યારે આ બે આરોપીઓ ફરાર હતા. એટલું જ નહીં, પોલીસે જણાવ્યું કે આરોપી આઝાદ સિંહ સામે શહેર અને અન્ય અલગ અલગ POLICE સ્ટેશનમાં ચોરી, વાહન ચોરી અને લૂંટ સહિતના કુલ ચુમ્માળીસ ગુના નોંધાયેલા છે, જ્યારે આરોપી અજય સિંહ ઉર્ફે મામુ સામે શહેરના જુદા જુદા POLICE સ્ટેશનમાં સત્તર ગુના નોંધાયેલા છે.